નમસ્કાર દર્શક મિત્રો, વડનગર નગરપાલિકા ખાતે વંદે માતરમ્ના 150 વર્ષ નિમિત્તે સમૂહગાન તથા હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી શપથવિધિ કાર્યક્રમ યોજાયો. વંદે માતરમ્ના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે વડનગર નગરપાલિકા ખાતે ભવ્ય સમૂહ ગાનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક જોડાઈ વંદે માતરમનું પુનર્ગાન કરી દેશભક્તિની લાગણી વ્યક્ત કરી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા જીગર પટેલ, વડનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે તારીખ 7 નવેમ્બર, આજે વંદે માતરમ ગીતને 150 વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે વડનગર નગરપાલિકાના પટાંગણમાં વંદે માતરમ, પૂર્ણ વંદે માતરમ ગીતનું સમૂહગાન રાખવામાં આવ્યું હતું, જેમાં વડનગરના નગરજનો, વડનગર નગરપાલિકાના સદસ્યો તેમજ વડનગર શહેર સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા. અને અત્યારે આપણા જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ છે, તેમણે ઝુંબેશ ચલાવી છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, કે સ્વદેશી વસ્તુઓ જ અપનાવો, એના માટે આપણે શપથ લેવડાવીએ.